ધોળીકુઈ વિસ્તારમાં એક મકાનમાં આગ લાગતા નાસભાગ મચી જવા પામી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર ફાઈટરો સ્થળ ઉપર પહોંચ્યા હતા. મામલતદાર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે જવા રવાના થયા હતા. ભરૂચ શહેરના ધોળીકુઈ વિસ્તારમાં આવેલા ત્રણ માળના રહેણાંક મકાનમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી. લાકડાનું મકાન હોય આગે અચાનક વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આગના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડી રહ્યા હતા. આગ અંગેની જાણ સ્થાનિકોએ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોને કરવામાં આવતા તેઓ તાત્કાલિક સ્થળ ઉપર દોડી આવીને આગ ઉપર કાબુ મેળવવાની કવાયત હાથ ધરી હતી. જોકે આગ એટલી વિકરાળ હતી કે ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડ સાથે જીએનએફસીના ફાયર ટેન્ડરોને પણ ઘટના સ્થળ ઉપર દોડી આવવાની ફરજ પડી હતી. આગની ઘટનાને પગલે મોટી સંખ્યામાં સ્થળ ઉપર લોકટોળા એકત્ર થઈ ગયા હતા. પોલીસે પણ ઘટના સ્થળ ઉપર પહોંચીને ટોળાઓને વિખેરવાનો પ્રયાસ કર્યો હતો. ઘટનાની જાણ થતાં જ મામલતદાર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી ગયા હતા. જો કે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ નોંધાવા પામી ન હતી.
આજ રોજ જૂના ભરૂચ વિસ્તાર, ધોળીકુઈ વિસ્તારમાં અગમ્ય કારણોસર એક બંધ મકાનમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે સ્થાનિક કોર્પોરેટર દ્વારા ફાયર ડિપાર્ટમેન્ટને જાણ કરતા ભરૂચ ફાયર બ્રિગેડની ચાર ગાડી અને જીએનએફસીની એક ગાડી એમ પાંચ ટેન્ડર મળી ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી છે. સદનસીબે કોઈ પણ જાનહાનિ કે કોઈ પણ ઈજાના અહેવાલ નથી.
આગ લાગવાનું કારણ શું?
આગ લાગવાનું કારણ હજી અગમ્ય છે. શોર્ટ સર્કિટ અને ખૂબ જ જૂનું મકાન છે, તો લાકડાનું મકાન છે, જેથી આગ ખૂબ જ ઝડપથી પ્રસરી હતી.
કેટલી દુકાન હતી?
દુકાનનો આગ નથી, એક મકાનમાં જ આગ છે, નીચે દુકાન સહી સલામત છે.
એક મિનિટ.